આપ સૌ જાણો છો એમ કે ગુજરાતમાં ઘણું બધું ખોટું કરીને વધારે ખોટું કરવાના આશયથી દિલ્હી ગયેલા વડાપ્રધાને દિલ્હીમાં જવા માટે કોંગ્રેસની યુપીએ સરકાર, જેણે ખૂબ સારા કામ કર્યા, લોકોના કામ કર્યા, પ્રગતિ કરી, વિકાસ કર્યો, લોકોને ગરીબીની રેખામાંથી બહાર લાવ્યા, મોંઘવારી રોકી રાખી, પેટ્રોલ ડીઝલના ભાવ ટકાવી રાખ્યા, એવા સમયે કોંગ્રેસ પર કેટલાક લોકો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરી આંદોલન કર્યું અને 2014માં એમણે સત્તા મેળવી. એ સત્તા મેળવીને આવતાની સાથે એમણે જે કામ શરૂ કર્યા, એમણે વીણી વીણીને ગુજરાત અને બીજા રાજ્યોમાંથી નામચીન અધિકારીઓ, જે એમના લાગતા વળગતા હતા, જે એમનું કયું કરતા, એવાને GST, income tax, ED, CBI અને ઇલેક્શન કમિશનમાં એમને પદાધિકારીઓ બનાવ્યા. અને આ એપોઇન્ટમેન્ટો એટલા માટે આપી કે ડરાવી ધમકાવી દાદાગીરીને જેમ અંગ્રેજો આ દેશ પર રાજ કરતા હતા એ પ્રકારેનું રાજ એમણે શરૂ કર્યું.